સમગ્ર શિક્ષાની કચેરી પાટણ અને એલિમકો ઉજ્જૈન આયોજિત દિવ્યાંગ વિદ્યાર્થીઓના એસેસમેન્ટ અને સાધન વિતરણ કેમ્પનું આયોજન આજરોજ બીઆરસી ભવન પાટણ દ્વારા હાંસાપુર પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના પાટણ ચાણસમા સરસ્વતી સિદ્ધપુર તાલુકાના ચારસો જેટલા દિવ્યાંગ બાળકો માટે સાધન વિતરણ અને એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજના સાધન વિતરણ કેમ્પમાં સોળ ટ્રાઇસિકલ દસ સીપી ચેર પચીસ કચ્છ એલ્બો આઠ હિયરિંગ મશીન તેતાલીસ મમતા ચેર બસો એમ આઈડીએચ મળી કુલ ત્રણસો ને સાધનોનું દિવ્યાંગ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં છ જેટલા ડૉક્ટરોની ટીમ દ્વારા ચારસો બાળકોની એકવીસ પ્રકારની દિવ્યાંગતાનું એસેસમેન્ટ પણ કરવામાં આવ્યું હતું આજના આ કાર્યક્રમમાં જિલ્લા પ્રોજેક્ટ ઓફિસર નરેન્દ્રસિંહ ચાવડા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી પરમાભાઈ નાડોદા પૂર્વ ઉપપ્રમુખ પ્રિતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા આઈ ઈ કોઓર્ડિનેટર મધુબેન જાદવના માર્ગદર્શન હેઠળ ચારે તાલુકાના અઠ્યાવીસ દિવ્યાંગ શિક્ષકો અને હાસાપુર પ્રાથમિક શાળાના આચાર્ય પ્રહલાદભાઈ પ્રજાપતિ બીઆરસી આર કોઓર્ડિનેટર મીનાબેન પટેલ સહિત શાળાનો સ્ટાફગણ ઉપસ્થિત રહ્યો હતો સમગ્ર કાર્યક્રમમાં હાજર રહેલા નવસો જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ભોજનની વ્યવસ્થા પાર્લબેન શિવાણી અને રશ્મિકાબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી આજ રોજ સમગ્ર શિક્ષા ગુજરાત જિલ્લા પ્રોજેક્ટ કચેરી પાટણ અને પીએસસી ભવન પાટણ તથા એલિંગપુરના ઉજ્જૈનના સહયોગથી આજે દિવ્યાંગ બાળકો માટે એસેસમેન્ટ અને સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આજે પાટણ હાસાપુર પ્રાથમિક શાળામાં કેમ્પનું આયોજન થયું છે એમાં ચાર તાલુકાના દિવ્યાંગ બાળકો છે ભાગ લેનાર છે પાટણ સરસ્વતી સિદ્ધપુર અને ચાણસપુર એના કુલ મળીને ટોટલ ચારસોથી વધારે દિવ્યાંગ બાળકો આજે કેમ્પમાં હાજર રહેશે અને તમામ એમાંથી ત્રણસો ને અઠ્યાવીસ બાળકોને આજે સાધન સહાય આપવામાં આવનાર છે અને એ સિવાયના બાળકોને એસેસમેન્ટ થયા પછી એ લોકોને સાધનો ડોક્ટર દ્વારા એને સજેસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ સાધનો તૈયાર થઈ તે બાળકોને સાધનો પૂરા પાડવામાં આવશે આજે કાર્યક્રમમાં માનનીય જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સાહેબ શ્રી ડીપીઓ સાહેબ શ્રી વર્માભાઈ વીઆરસી કોઓર્ડિનેટર છે અમારા જિલ્લાના બધા ચાર તાલુકાના શિક્ષક એજ્યુકેટર મિત્રો વાલીઓ વિદ્યાર્થીઓ તમામ હાજર રહેલ છે આ ઉપરાંત આજે જે બાળકો આવનાર છે એના માટે ભોજન માટે શિક્ષક શ્રી પારૂબેન અને રશ્મિકાબેન તરફથી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે અને જે બાળકો માટે સાધક સહાય મળે છે અને જેના કારણે બાળકોની જે એમની દિવ્યાંગતા છે એમાં થોડોક ફરક પડી શકે થોડુંક એમને એના સપોર્ટ મળે એ બાળકો શાળામાં આવી શકે અને એનું જે શિક્ષણ જે છે બાર ધોરણ સુધી લોકો પૂરું કરી શકે સરળતાથી એના માટે આ સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવે છે